પ્રભુ પ્રસન્ન કરવા કરે છે ઉપાયજી। જૂજવા જૂજવા જગમાયાજી। જેવી રુચિ જેની જેવો અભિપ્રાયજી, તે વિના બીજું કરે નહીં કાયાજી। કરે નહીં બીજું કોઈ દિન, કરે તેમ માન્યું જેમ માના। મતિ ન પોતી વૈરાગ્ય વિના, વણ સમજે આદરે સાધના। કોઈ કહે જપે હરિ રીઝશે, કોઈ કહે તપે તતકાળ। કોઈ કહે તર્ત તીર્થથી, રાજી થાશે દીન દયાળ। કોઈ કહે જોગ જગ્ન કરતા, પ્રસન્ન થાય પરબ્રહ્મ। કોઈ કહે વ્રત નિયમ રાખતા, શ્રી હરિ થાશે સુગમ। કોઈ કહે કરવત લીધે, સીધે કમળ પૂજાથી કામ। કોઈ કહે પાળ ચઢી પડતા, રાજી થાય શ્રી હરિ શ્યામ। કોઈ કહે હિમાળે હાડ ગાળે, બાળે દાવાનળે દેહ। તો જરૂર રાજી થાશે જીવન, એહ વાતમાં નથી સંદેહ। કોઈ કહે ધન ત્રિયા ત્યાગે, ત્યાગે ઘર કરે વનવાસ। કોઈ કહે વેશ કેશ વધાર્યે, કોઈ કહે ફરે ઉદાસ।
કોઈ કહે દિગંબર અન્ન અલુણે, કોઈ કહે ફળદળ જળપાન। કોઈ કહે પય પવન પિતા, કેમ રાજી ન થાય ભગવાન। કોઈ કહે મુખે મુન્ય ગ્રહીએ, રહીએ અણવાણ હો નીશા। કોઈ કહે પંચ અગનિ તાપી, રાજી કરીએ જગદીશ। એહ વિના અનેક ઉપાયે, રાજી કરવાઈ છે છે રામ। નિષ્કુળાનંદ એ ભક્ત ભલા, પણ નક્કી નથી નિષ્કામ।
જય સ્વામિનારાયણ. સાર સિદ્ધિ કડવું બે. પ્રભુ પ્રસન્ન કરવા કરે છે ઉપાયજી, જુજવા જુજવા આ જગમાં. ઘણા લોકો સંસારમાં પ્રભુને પામવા પ્રસન્ન કરવા માટે અલગ અલગ પોતપોતાની રીતે યોગ્ય લાગે એવા સાધન કરે જ છે. જેવી રુચિ જનની જેવો અભિપ્રાય છે તે વિના બીજું ન કરે કાંઈ જી. એને પછી કદાચ કહેવામાં આવે, આપણા મોટા મુક્તો કહેતા કે હવે આપણને કારણ સત્સંગ મળ્યો તો આ પ્રકારનું સાધન કરવાની આપણે જરૂર નથી. તોય આપણે જે અમુક અંદર ફિટ કરી દીધેલું હોય ને, એટલે સાડા ચાર મહિનાની એકટાણા કરવા કે એવા કોઈ, પછી આપણું શરીર ચાલતું હોય ન ચાલતું હોય, મન ભગવાન ભજવામાં રહેતું હોય ન રહેતું હોય, તો એની અંદર આંટી પડી ગઈ હોય ને એટલે આપણાથી નીકળે નહીં. કે પોતપોતે જે નક્કી કરેલું હોય ને, જેવી રુચિ હોય ને એમાં આપણે બરાબર પકડીને બેઠા હોઈએ. કરે નહીં બીજું કોઈ દિન, કે ને કે એને મનમાં માન્યું એ જ સાધન કરે, બીજાની વાત પછી માને નહીં. મતીને પોતી વૈરાગ્ય વિના વણ સમજે આદરે સાધન. સ્વામીનું મુખ્ય અંગ આવી ગયું કે એની બુદ્ધિ કેમ ન પહોંચી. અહીં કીધું મતી ન પોતી, એમ કે પોતાની એની બુદ્ધિ કેમ ન પહોંચી, તો કે એની અંદર વૈરાગ્ય નહોતો ને, એટલે મોટા કહેશે ને વાત એને મનાણી. વણ સમજે આદરે સાધન, એને સાધન તો આદર્યું પણ મોટાની વાત માનીને તું સાધન આદર, પણ એને વૈરાગ્ય નહોતો ને એટલે એને એ વાત અંદર ઉતરી જ નહીં. કોઈ કહે જપે હરી રીત છે, કોઈ કહે તપે તત્કાળ, કોઈને એમ છે કે હું અખંડ જપ કરું તો ભગવાન મળી જાય, કોઈ કે હું આકરા એવા તપ કરું તો મળે, કોઈ કહે તીર્થ કરું તો કે રાજી થાય દીનદયાળ, કોઈ કે યજ્ઞ કરું, કોઈ કે હું જાત જાતના વ્રત નિયમ રાખું. એમ દરેક કે પોતપોતાની રીતે સાધન કરેલા છે. ને આગળ આપણે જોયું પણ છે બધા એવી રીતે સાધન કર્યા છે ને હાલમાં પણ સાધન બધા જુદા જુદા કરે જ છે. અને કોઈ કહે કરવત લીધે સીધી કમળ પૂજાથી કામ. પેલા એવું હતું કે લોકો કાશીએ જઈને શંકર પાસે જઈ અને પોતાના મસ્તક ઉપર તલવાર મૂકી એને કમળ પૂજા કહેવાતી. પછી ધીમે ધીમે એવા નિયમો બધા બંધ કરાવવામાં આવ્યા. કોઈ કહે પાર ચડી પડતા, કોઈ પર્વત ઉપર ચડીને પડે તો કે ભગવાન રાજી થાય, ભાઈ તું પડે એમાં શું તારું થાય. હવે આપણને એમ એક હાસ્યાસ્પદ વાત લાગે એમ. કોઈ કહે હિમાલય હાડ ગાળે બાળે દાવા નડે દે, હિમાલય હાડ આપણા પાંડવોએ ગાળેલું, કોઈ દાવા નડે દેહ બાળે છે, તો ઋષભદેવે દાવા નળમાં દેહને બળતો મૂક્યો તો તો જરૂર રાજી થશે જીવન, એ વાતમાં નથી સંદેહ. એના મનમાં એમ જ છે કે હું આવું કરીશ ને એટલે ભગવાન રાજી થશે, એ વાતમાં કોઈ શંકા જ નથી. પાછી અંદર એવું દ્રઢ હોય ને કે મોટા ના પાડે. ઘણા એવા હોય કે આજીવન ઉપવાસ કરતા હોય, ફરાળ ખાઈને રહેતા હોય, મોટા એમ કે તમે આ મૂકી દો તો એ નહીં મુકાય, અને રિયલમાં નથી જ મુકાતું. એમ આપણે આપણી અંદર જોતા રહેવાનું કે ક્યાંય કેટલી નાની નાની વાતમાં આપણે બંધાતા રહીએ છીએ. ઘણી વાર મોટી વાતમાં નહીં જાય, નાની નથી મનાતી. તો દરેક વખતે યાદ રાખવાનું, મહારાજને મુક્તોના ગમતામાં આપણે રહેતા શીખવાનું છે. કોઈ કહે ધન ત્રિયા ત્યાગે ત્યાગે ઘર કરે વનવાસ, કોઈ ધનની સ્ત્રીનો ત્યાગ કરે, કોઈ ઘર ત્યાગીને વનવાસમાં જાય, કોઈ લાંબા વાળ વધારે, કોઈ કે સંસારથી ઉદાસ ફરીએ તો ભગવાન પ્રસન્ન થાય, કોઈ કે દિગંબર રહીએ ને અન્ન નો જમીએ, કોઈ કે અલુણા એટલે મીઠા વગરનું વ્રત કરીએ, કોઈ કે ફળ ખાઈએ ને કોઈ કે એકલું જળપાન લિક્વિડ જ લઈએ ને કોઈ કે પય પીવન પીતા તો કે પ્રવાહી, કોઈ એકલી હવા ખાઈને વાયુ ભક્ષણ કરીને રે, તો કે આવું બધું કરીએ તો ભગવાન રાજી કેમ નહીં થાય? એ પાછી એક આપણને શરત એ આવી જાય પાછી એમ. કોઈ કહે મુખે મુન્ય ગ્રહીએ એટલે કે મૌન વ્રત રાખીએ, રહે અણવાણ અહોનિશ, તો કે અહોનિશ આપણે બધા મોટા કેમ માની લે? તો કે આ તો છે ને એસીમાં નથી રહેતા, પંખો નથી કરતા, એક નાની પતરાની રૂમમાં રે, ખુલ્લા પગે ચાલે, સામો કે ફરાળ ખાઈને જ રે, કાં તો કે દૂધ પીને જ રે. એ બધી વાત સાચી છે, સારી છે, ચાલો, પણ જેણે મૂર્તિ સિદ્ધ કરી છે તે જ મુક્ત, એ બધા મુક્ત નથી. ભલે ભગવાનને પ્રસન્ન કરવા જુદા જુદા સાધન કરે એ બરાબર છે, પણ પ્રાપ્તિ કોને છે એ આપણે જોવું પડે, અને એવા પ્રાપ્તિ વાળા મુક્ત મળવા જોઈએ. આ તો પોતાને કરવાના સાધન વાત હતી કે આપણે બધા આવું આવું વિચારીએ, ભગવાન રાજી કરવા કરીએ. હવે આગળ મહા સ્વામી પાછા આપણને આ એક પદમાં બે મુખ્ય વાત કહી દીધી. એ વિના અનેક ઉપાય રાજી કરવા ઈચ્છે છે. રામ મહારાજને રાજી કરવા ઘણા જુદા જુદા સાધન કરે છે બધા. નિષ્કુળાનંદ એ ભક્ત ભલા, પણ નક્કી નથી નિષ્કામ. આ બધુંય કરે છે, ભલે ભક્ત કહેવાય છે, પણ જ્યાં સુધી નિષ્કામ નથી તો એની કોઈ પ્રાપ્તિ નથી. આગળ શરૂઆતમાં જ કહી દીધું કે આવું સાધન શા માટે કરે? તો કે એને વૈરાગ્ય નથી. વૈરાગ્ય એટલે શું? એટલે બાપાએ જ રહસ્યાર્થમાં સમજાવ્યું કે જેને એક મૂર્તિ સિવાય ક્યાંય આસક્તિ નથી. મામાએ અમૃત સરિતામાં કીધું એને વૈરાગ્ય કહેવાય. વૈરાગ્ય એટલે આ બધું ઉપર કીધું ને આપણે, એને વૈરાગ્ય માનીએ, પણ એ વૈરાગ્ય નથી. જેની એક મૂર્તિ વિના કોઈ પ્રાપ્તિની ઈચ્છા જ નથી એને કહેવાય. બાપાશ્રીએ તો આપણને એમાંથી એ કોરા કરી દીધા. બસો ને બત્રીસમી વાત પહેલા ભાગની, મૂર્તિનું સુખ માંગવું તે પણ સકામ. આખી જિંદગી બાપાની વાત વાંચીને પાના ઘસાઈ ગયા હોય, પણ આપણું ધ્યાન એમની કૃપા વગર એના ઉપર નથી જતું કે અહીંયા આપણને આ શું કીધું, મહારાજ પાસે મૂર્તિનું સુખ માંગવું તે સકામ. એટલે અહીં કીધું કે નક્કી નિષ્કામ નથી ને એટલે એને આ બધું સૂજે છે. જો નિષ્કામ ભક્ત હોય તો એને સાચી રીત દેખાશે કે ખરેખર ભગવાનને પ્રસન્ન કરવા માટે શું કરવાનું. તો સૌથી પહેલું તો આપણી ભક્તિ નિષ્કામ થવી જોઈએ. હવે આ સભામાં જોડાણા પછી ઘણા બહેનોએ ઘણી ઘણી એવી આકરી જગ્યાએ પણ નિષ્કામતા રાખેલી છે અને સક્સેસ પણ ગયા છે. પણ એ સિવાયના આપણા સંપ્રદાયના કે બીજા અમુક છે, એવું નથી કે નથી, પણ એમાં નિષ્કામ આપણને દ્રઢ કરે એવી વાતો કેટલી થાય. મોટા ભાગના તો આપણને આમ તો કહું તો ભગવા કપડા આપણને માયામાં જ ઉલઝાવે છે. લઈને પ્રશ્ન જઈ અહીંયા પાછા આપણે એ તો ઉલઝેલા જ હોય એક તો, અને પાછા અહીંયા જઈને એટલે એમ કે માં પૂજા કરાવજો, થાળ કરાવજો, આટલી આ કરજો, એલા અનુષ્ઠાન કરજો. અરે એને હિંમત દો, એને એવું સમજાવો સંસાર છે, સુખ દુઃખ તો પ્રારબ્ધ કર્મને બસ આવવાના જ છે, ધૈર્યપૂર્વક તમે એનો સામનો કરો અને તમે આગળ વધો, એમ એને પુષ્ટ કરો તો એ ધીમે ધીમે જીવ બેઠો થાય. બાકી નાઇન્ટી નાઇન પર્સન્ટ તો સકામ ભક્ત જ હોય, કારણ કે વૈરાગ્ય આપણી અંદર નથી, પ્લસ આવું સમજણ નથી, આવી કૃપા નથી. એટલે શું ભૂલ થાય કે સહેજ અમથું આવે. હવે સહેજ જ આવ્યું હોય, કઈ બધું લંકા લૂંટાઈએ ન ગયું, અને ઘણી વાર સહેજ જતું હોય આપણા હિત માટે જ જતું હોય, પણ તરત જ ભગવાન પાસે આપણી અરજી પહોંચી જાય. પછી પાછા આપણે એમ કહીએ કે અરજી મારી ને મરજી તારી. એની મરજી છે કે તું અરજી જ ન કર, એની મરજી પ્રમાણે ચાલવાનું હોય તો અરજી ક્યાં કરવાની આવે. અને કેટલાક વળી એવી ફિલોસોફી જાડે કે મા બાપ પાસે ન માંગીએ તો ક્યાં માંગીએ. અરે આ મા બાપ આ લોકના મા બાપ જેવા નથી, આને આપણી બધી જ ખબર છે ક્ષણ ક્ષણની કે મારે કઈ વસ્તુઓની કઈ જગ્યાએ જરૂર છે, ત્યારે આવીને ઊભા જ રહેવાના. એ જે કરે છે એ મારા હિતમાં કરે. જેમ કડવી દવા માને કઈ બાળકને રડાવવું થોડું ગમતું હોય તો એ નાક દાબીને પીવડાવી દેશે, તો એના હિત માટે પીવડાવે છે ને એને રોવડાવે છે. કડકડતી ટાઢમાં ઘણાની સ્કૂલ બસ સાડા પાંચ છ એ આવે તો એ છોકરાઓને આપણે ઉઠાડીએ છીએ, નવડાવીએ ને તૈયાર કરીને મોકલીએ છીએ કે એમ આગળ એમાં સુખ રહેલું છે. એમ આમાંય તે સાચા મુક્તો આપણને સાચા રસ્તે ચલાવે કે અહીં અટકી ન જાવ, સંસારમાં માનેલું સુખ દુઃખ એનાથી તમે પર થાવ અને નિષ્કામ થઈને મૂર્તિને સુખ સુધી પહોંચો. હવે બાપાશ્રી આપણને બસો બત્રીસમી વાતમાં ના પાડે વારે વારે એમાં કે મૂર્તિનું સુખ માંગવું તે સકામ, એટલે મૂર્તિનું સુખ પણ ન માંગવું. પણ એ જ બાપાશ્રી ચોથી વાત ને છઠ્ઠી વાતમાં એમ કે મૂર્તિનું સુખ માંગવું, જો આપણને આટલો શબ્દ દેખાય પણ આગળ શબ્દ જોવાનો, ત્યારે બાપાશ્રી એમ કીધું છે જયારે મોટા રાજી થઈને કહે કે માંગો ત્યારે મૂર્તિનું સુખ માંગવું. જો મોટા પાસે મૂર્તિનું સુખ માંગવાનું છે, મહારાજ પાસે નથી માંગવાનું. પણ કહે છે ને અહીંયા કે આપણી મતિ જ ઓછી છે, એટલે આપણી મતિ ત્યાં પહોંચતી નથી, આ વાત પકડાતી નથી, પકડ્યા પછી સમજાતી નથી, સમજ્યા પછી જીવનમાં ઉતરતી નથી, અને ઉતર્યા પછી એને અમલમાં મુકાતી નથી. જેવો સમય આવે એટલે તરત આપણે ડિસ્ટર્બ થઈ જઈએ અને તરત આપણો સિદ્ધાંત, આપણો નિયમ નિષ્કામ ભક્તિનો એ તૂટી જાય. ભગવાનની, મહારાજની, મુક્તોની આ ગ્રુપ ઉપર અઢળક કૃપા કે ઘણી ઘણી બહેનો એ તો એમાં બે ત્રણ બહેનો હોય તો પોતાના પતિના જ જીવ કટોકટની વાત હોય ત્યારે પણ નિષ્કામ રહ્યા અને મહારાજે સહાય કરી. અને જેને આ લોકની દ્રષ્ટિએ સહાય નથી કરી એને એટલું બધું પોઝિટિવલી લીધું કે હા હવે હું સુખે ભગવાન ભજીશ. આ જો કઈ સાધન કરવા ગયા, ઘરે જ બેઠા છીએ આપણે, પણ નિષ્કામ ભક્તિ જ્યાં આપણે આદરી અને મૂર્તિનું સુખ જ મેળવવાનું આપણું જ્યાં લક્ષ્ય છે, તો મહારાજની મુક્તો આપણી અંદર પ્રવેશ કરી આપણને ધૈર્ય આપે છે, સાચી સમજણ આપે છે અને આપણા જીવનને ઉજાગર બનાવે. એ આપણા આ સત્સંગનો પ્રતાપ. પણ એવી વાત બોલીએ, સમજીએ, વિચારીએ તો થાય. બાકી આપણે એકબીજાને પપલાવાની જ વાત કરીએ હોય ભાઈ હવે શું કરીએ, સંસારમાં રહ્યા છીએ એટલે આ તો કરવું જ પડે. ના, નિષ્કામ થવામાં શું વાંધો? આપણે મુનિસ્વામીની વાતમાં મુનિસ્વામી કે જેમ આપણા પરસેવામાંથી જૂ થાય, લીખ થાય, એમ વીર્યમાંથી બાળક થયા છે, એટલો જ મોહ રખાય, જૂ લીખનો કેટલો રાખીએ છીએ. તો સકામ તો સ્ત્રીઓ થતી હશે ને દેહ ને દેહના સગા માટે જ થતી હોય. જ્યારે આપણને ખબર પડે, ખબર તો બધા એને છે વાંચ્યા કે દુનિયાભરમાં જેટલા જીવ છે એ બધા જ સાથે હું એકવાર જોડાયેલી છું, કારણ કે આપણે તો અબજો જન્મ લીધા છે. અને મહારાજ ચોખ્ખું જ કીધું કે જેટલી કૂતરીઓ, જેટલી મીનળીઓ, જેટલી બિલાડી, સર્વના પેટ અનંત વાર જન્મ લીધો છે આપણે, તો એ બધા જોડે જ કનેક્શન થયું જ હશે. બધા એને આપણા છયા છોકરા કરેલા જ છે. તો મહારાજ એમ કીધું કે જેમ પૂર્વનાને અજ્ઞાને કરીને વિસાર્યા એમ અત્યારનાને જ્ઞાને કરીને વિસારો. જો મૂકી દેવાની વાત નથી. એટેચમેન્ટ, જેમ જનક રાજ્યમાં રહેતા હતા, રાજા હતા, અને છતાંય કેટલા બધા નિસ્પૃહી રહીને એમણે પોતાનું કાર્ય સંભાળ્યું. બાપાશ્રી આપણને જે આપણું મ્યુઝિયમ બનાવ્યું છે એમાં મામાએ લીધા જ છે ત્રણ એવા, એમાં એકમાં ખેતી કરે છે તો પણ એમની મૂર્તિમાં વૃત્તિ છે, કોસ આંકે છે તો પણ મૂર્તિમાં વૃત્તિ છે. એટલે આપણને તો ચરિતાર્થ કરીને બતાવ્યું છે કે સંસારમાં રહીને પણ નિર્લેપ કેમ રહેવાય. હવે હિંમત, સમજણ એ બધું આપણે કેળવવાનું છે.
અને આમાં કઈ મોટો સંગ્રામ લડવા જવું નથી. દેહને કોઈ જ કારસો આવવાનું નથી. જેમ આપણે વાજપતનામૃતમાં કીધું, બધી મનની રમત છે. જયારે મનથી મનાઈ જાય તો આમાં શું નિષ્કામ ભક્તિ કરે? કઈ દાખલો જ નથી નિષ્કામ ભક્તિમાં. સકામમાં કદાચ એવું થાય કે હું એમ કહું કે હું આટલા વચનામૃત વાંચીશ તો મારે વાંચવા જ પડે, કે હું ચાલીને જાત્રા કરવા જઈશ, કાં તો હું આટલા રૂપિયા થાળ કરીશ તો રૂપિયા દેવા પડે. નિષ્કામ થવામાં તો કઈ દેવાનું નહીં, બધું લેવાનું છે. મહારાજની મૂર્તિનું સુખ, મોટાનો રાજીપો એ લેવાનું જ છે, દેવાનું તો કઈ આવતું જ નથી. પણ તેમ છતાંય આગળ કીધું એમ વૈરાગ્ય વિના જેવો સમય આવે ભેગા તરત જ સકામ થઈ જઈએ, તરત જ આપણું એટેચમેન્ટ જાગી ઉઠે. અનંત જન્મનો આ ઢાળો છે જીવને, એટલે જાગી તો ઉઠે સ્વાભાવિક છે, પણ મહારાજને મુક્તોને જો આપણે ખરા હૃદયથી પ્રાર્થના કરીએ તો મહારાજને મુક્તો ભેગા પડે અને આપણને આ માયાના બંધનમાંથી કાઢે. એ તો એ જ કરવા આવ્યા છે, એમનો બીજો કોઈ લક્ષ્ય જ ક્યાં? જીવોને માયામાંથી કાઢીને પોતાની મૂર્તિને સુખ આપવું, ખરું એમનું લક્ષ્ય તો મહારાજનું ઈ છે, એટલે કરવા એ જ આવેલા. આપણે હિંમત કેટલી કરીએ છીએ? મહારાજને મુક્તો તો સહાય માટે તૈયાર ઉભા છે. ખાલી હિંમત આપણે કરવાની, એક ડગલું આપણે હાલીએ, હજારો ડગલા ઈ ચાલશે. મહારાજની મુક્તોના ચરણમાં પ્રાર્થના કરીએ કે આપણને એવી બળબુદ્ધિની હિંમત આપે. જય સ્વામિનારાયણ.